નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, સંસ્કૃત ભાષા દેવ ભાષા તરીકે આપણે સ્વીકારી છે, પણ સંસ્કૃત શીખવાની વાત આવે તો આપણે એનાથી દૂર ભાગીએ છીએ અને એમ માનીએ છીએ કે સંસ્કૃત બહુ અઘરી ભાષા છે. રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં બેઠા આપણે અંગ્રેજી શીખી શકીએ છીએ, ફ્રેન્ચ ભાષાના વર્ગો રાખીને શીખી શકીએ, જાપાની શીખી શકીએ, પણ સંસ્કૃતની વાત આવે તો આપણે એનાથી કોઈને કોઈ રીતે દૂર ભાગતા હોઈએ છીએ અને ખાસ કરીને એવું માનીએ છીએ કે આ તો બહુ અઘરું છે અથવા તો કેવી રીતે આવડે, ના આવડે. પણ આપણે ત્યાં હવે એવા પ્રયાસો શરૂ થયા છે, ખાસ કરીને સંસ્કૃત ભારતી, જેનું સૂત્ર છે જયતુ સંસ્કૃતમ જયતુ ભારતમ. સંસ્કૃત ભારતીએ એક એવો પ્રયાસ શરૂ કર્યો છે કે એક સામાન્ય વ્યક્તિ, ઓછું ભણેલી અભણ વ્યક્તિ પણ સંસ્કૃત બોલી શકે, સંસ્કૃતમાં વાતચીત કરી શકે, એ પ્રકારના એવા વર્ગો શરૂ કરવા, નિઃશુલ્ક વર્ગો, અને આખા દેશમાં અને દુનિયાભરમાં. તો એ પ્રયાસને કારણે, એ પ્રયોગને કારણે, એ પ્રકલ્પને કારણે આજે કેટલાય લોકો સંસ્કૃત બોલતા થઈ ગયા છે, સંસ્કૃત શીખી ગયા છે. રાજકોટમાં પણ આ પ્રકલ્પ ઘણા સમયથી શરૂ થઈ ગયો છે. તો આ પ્રકલ્પ વિશે વાત કરવા અને સંસ્કૃત ભારતી વિશે વાત કરવા એ વિષયના બે નિષ્ણાતો, એટલે કે ગુજરાત સંસ્કૃત ભારતીના ટ્રસ્ટી અને રાજકોટના અધ્યક્ષ એવા વિઠ્ઠલભાઈ વાગડિયા અને રાજકોટ સંસ્કૃત ભારતીના સંયોજક ડૉક્ટર કાંતિભાઈ કાથડ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. વિઠ્ઠલભાઈ, કાંતિભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે. વિઠ્ઠલભાઈ, સૌથી પહેલા તો હું આપને પૂછવા માંગીશ કે થોડોક સંસ્કૃત ભારતીનો પરિચય કરાવી દો કે સંસ્કૃત ભારતી ભારતમાં કેટલા સમયથી ચાલે છે, આપણે ગુજરાતમાં, રાજકોટમાં, અને ઓવરઓલ એક પરિચય, નાનકડો પરિચય આપી દો સંસ્કૃત ભારતીનો.
સંસ્કૃત ભારતી સ્વાયત્ત સંસ્થા છે અને બેઝિકલી જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો જે વિચારસરણી છે એની નીચે જ એનો પ્રકલ્પ છે.
જી. વાહ.
એટલે સંઘના પ્રકલ્પ નીચે આ એક શાખા તૈયાર કરી છે, એનો વિકલ્પ છે. અને સંસ્કૃત ભારતી સ્વાયત્ત સંસ્થા હોય અને ગુજરાતમાં તો ઘણા વર્ષો ત્યાં ચાલે છે.
હમ
જયશંકરભાઈ રાવલ કરીને જ્યારે સંસ્કૃત બોર્ડના ચેરમેન થયા, જે મહિના દિવસ પહેલાં જ દેહ છોડી દીધો, એ અત્યાર સુધી આખા ગુજરાતનું કામ સંભાળતા હતા.
હમ બરાબર.
અને એ જ રીતે અખિલ ભારતીય લેવલે સંસ્કૃત ભારતીનું કાર્ય ચાલે છે. બેંગ્લોર એની હેડ ઓફિસ છે અને વિદેશોમાં પણ સંસ્કૃત ભારતીનું કાર્ય ચાલે છે.
બરાબર.
અને સંસ્કૃત ભારતીમાં આજે સંઘની ગોળે પણ સંગઠન મંત્રીઓ અને પ્રચારકો, પૂર્ણકાલીન પ્રચારકો આવેલા છે અને એ બધા પ્રવાસ કરી અને સંસ્કૃત ભારતીનું કામ વધારતા હોય છે.
વાહ. જી જી. વિઠ્ઠલભાઈ, હું ઘણું બધું આગળ પર પણ આપને પૂછીશ એના વિશે. કાંતિભાઈ એ આપણી સાથે છે, તો કાંતિભાઈ, ખાસ કરીને આપ સંયોજક છો, તો 5-7 વર્ષ પહેલા, કોરોના પહેલા આપણે એક પ્રકલ્પ તરીકે પ્રયોગ કર્યો કે ભાઈ સંસ્કૃતના વર્ગો આપણે શરૂ કરીએ અને લોકો બોલતા થાય, લોકોને શીખવીએ, સંસ્કૃતમાં વાતચીત કરતા થાય. તો એ શરૂઆત ક્યારે કરી, ક્યાં કરી અને કેવી રીતે એ ચાલ્યું આગળ?
ખૂબ સારી વાત છે. વિઠ્ઠલભાઈ પણ હમણાં કીધું કે સંસ્કૃત ભારતીની શરૂઆત બેંગ્લોરમાં 1981થી શરૂઆત થઈ હતી અને ગુજરાતમાં 1982થી એ આપણા અમદાવાદમાં અત્યારે એમનું કાર્યાલય છે.
જી. હમ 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 જી.
સંસ્કૃત ભારતી વિવિધ શાળાઓ, મહાવિદ્યાલયો, સોસાયટીઓમાં જઈ અને સંસ્કૃત સંભાષણ વર્ગો, 10 દિવસના સંસ્કૃત સંભાષણ વર્ગોનું આયોજન કરે છે.
હમ વાહ. અચ્છા. વાહ.
અને એ સંસ્કૃતના વર્ગોમાં આપણે વ્યવહારમાં જેમ ગુજરાતી બોલતા હોઈએ છીએ તો એ જ રીતે આપણે સામાન્ય વ્યાકરણ વગર સંસ્કૃત કઈ રીતે બોલી શકીએ એનો ડેમો પણ આપણે કદાચ રામકૃષ્ણ આશ્રમમાં અત્યારે નિયત માસિક સંસ્કૃત સંભાષણ શિબિર ચાલે છે, ત્યાં આવીને આપ પણ જોઈ શકો છો.
હમ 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 બરાબર. અચ્છા. જી. જી.
અને એ નિયત માસિક સંસ્કૃત સંભાષણ શિબિર કોરોના પહેલાં સમથિંગ 2019માં આપણે શરૂઆત કરી હતી.
હમ બરાબર.
2021માં અત્યારે કોરોનાને લીધે એમાં બ્રેક લાગી ગયો હતો અને અત્યારે હવે હમણાં જ શરૂ કરી રહ્યા છે નિયત માસિક સંસ્કૃત સંભાષણ શિબિર, જે 1 તારીખથી 10 તારીખ સુધી પ્રત્યેક માસની.
હમ હમ બરાબર.
અને આ એક આપણો પ્રકલ્પ જે છે નિયત માસિક સંસ્કૃત સંભાષણ શિબિર, એ ભારતનો પ્રથમ પ્રયાસ હતો કે રામકૃષ્ણ આશ્રમમાં આપણે એમની કોરોના પહેલા શરૂઆત કરી હતી.
હમ ક્યા બાત. વાહ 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 વાહ.
અને એ નિયત માસિક સંસ્કૃત સંભાષણ શિબિર તો ચાલે જ છે, એમની સાથે સાથે બીજા વર્ગો પણ 10 દિવસની એના જ જેવા સંસ્કૃત સંભાષણ શિબિર 10 દિવસની એ સ્કૂલોમાં, સોસાયટીઓમાં.
હમ બરાબર. હમ
અને આપને સંસ્કૃત શિબિરની શરૂઆત કરવી છે, માનો કે તમે સંસ્કૃત જાણતા નથી, તમને ખબર જ નથી કે સંસ્કૃતમાં હું વ્યવહાર કરી શકું કે નહીં, સંસ્કૃત તમને એનો પાયાનું પણ જ્ઞાન નથી, છતાં પણ તમે સંસ્કૃતમાં એ 10 દિવસની શિબિર અટેન્ડ કરો તો તમે સંસ્કૃતમાં કડકડાટ બોલતા થઈ જાઓ, અને એ પણ વ્યાકરણ વગર.
હમ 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 બરાબર. હમ ક્યા બાત. વાહ વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
તો આવા પ્રયાસો સંસ્કૃત ભારતી કરી રહી છે.
જી જી, બહુ સરસ કામ સંસ્કૃત ભારતીને આપ લોકો સાથે મળીને કરો છો. વિઠ્ઠલભાઈ, સંસ્કૃત ભારતીના હેતુ આમ સમજાઈ જ ગયા છે, જે રીતે પ્રાથમિક પેલા બે પ્રશ્નના જવાબમાં જ અંદાજ આવી ગયો. થોડું ક્લિયર હજી વધુ કરી દો કે સંસ્કૃત ભારતી સંસ્કૃતના પ્રચાર પ્રસાર માટે કામ કરે છે તો બરાબર છે, પણ એવી જરૂર શું, એટલે અત્યારે આપણે શું જરૂર પડી ગઈ? કારણ કે દેવભાષા છે તો બરાબર છે, લોકોને બહુ અઘરું લાગે છે, લોકો ભાગે છે એનાથી, વિદ્યાર્થીઓને ભણવામાં આવે છે તો ભાગે છે, અમને રૂપ નહીં આવડે, અમને આમ નહીં આવડે, તેમ નહીં આવડે, ગોખવું પડશે, લોકોના મનમાં બહુ ખોટા ખ્યાલો છે. આપણે એ બધા ખ્યાલો કેવી રીતે દૂર કરીએ છીએ અને ખાસ કરીને હેતુ શું છે? દેશ આખો અથવા દુનિયા આખી સંસ્કૃતમાં રસ લેતી થાય, બોલતી થાય, આપણા મૂળભૂત હેતુ શું હોય છે આ વર્ગોના અથવા સંસ્કૃત ભારતીના પ્રકલ્પોના?
સંસ્કૃત ભારતી એટલા માટે કામ કરે છે કે સંસ્કૃત ભાષા છે એનું વધુ વધુ લોકો પાસે મુખે આવે અને લોકહિતમાં લોકભાષા બને.
જી. હમ ક્યા બાત. હમ વાહ.
વર્ષો પહેલાં જ્યારે આ મહાભારત અને રામાયણ લખાણા અને જેટલા પુરાણો લખાણા એ સંસ્કૃતમાં જ હતા.
જી, બરાબર છે.
એટલે જો આપણે સંસ્કૃતિની જાળવણી કરવી હોય દેશ માટે અને ભારતમાં આપણે, તો હિન્દુ રાષ્ટ્રે ફરજિયાત સંસ્કૃત શીખવું જરૂરી છે અને તો જ આપણે આપણું ઓરિજિનલ સંસ્કૃતિ જાળવી શકશું.
હમ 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 બરાબર છે. જી.
અને તો સંસ્કૃતિની દ્રષ્ટિ જાળવી શકવાથી હિન્દુનો પ્રચાર પ્રસાર થઈ શકશે. નકર આપણા લોકોને સંસ્કૃત નહીં આવડતું હોય તો મહાભારત નહીં વાંચી શકે, પુરાણો નહીં વાંચી શકે.
હમ હમ
તો આપણું જૂનું પુરાણું જ્ઞાન છે જે વર્ષો પહેલાં લખેલું છે, પાણીની સૂત્ર આપેલા છે, એનો અભ્યાસ જ નહીં થઈ શકે.
બરાબર. હમ બરાબર છે.
અને સંસ્કૃત શીખવા માટે અમે જે આ સાપ્તાહિક સમય હોય છે અભ્યાસી તો બરાબર છે, પણ અમે વર્ષે 10 દિવસનું નિવાસી શિબિર કરી છે.
હમ અચ્છા.
એ નિવાસી શિબિર દરેક જિલ્લામાં જુદી જુદી જગ્યાએ ગોઠવતા હોય છે. લાસ્ટ ટાઈમ આપણે કચ્છમાં કરી, એની પહેલાં રાજકોટમાં કોરોના પહેલાં જયપ્રભા ઇન્ટરનેશનલ સ્કૂલમાં કરી.
બરાબર. અચ્છા.
એમાં આખા સૌરાષ્ટ્ર કચ્છના વિદ્યાર્થી એ આવે અને તેને મોબાઈલ પર જમા કરાવી દેવાનો, સવારે 5 વાગે ઉઠવાનું, પ્રાતઃ સ્મરણ, પ્રાતઃ સ્મરણ પછી યોગા અને આખો દિવસ સંસ્કૃતનો અભ્યાસ કરવાનો.
બરાબર. હમ અચ્છા. હમ હમ
એ છોકરા છોકરીઓ 10 દિવસ સંસ્કૃતનું નિવાસી શિબિર કર્યા પછી સંપૂર્ણ પ્રમાણે ભાષાનું જ્ઞાન થઈ જાય અને ભાષા બોલતા ચાલતા થઈ જાય, એના મુખે સંસ્કૃત આવડતું થઈ જાય છે.
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સારો પ્રયાસ છે. કાંતિભાઈ, કોઈ વ્યક્તિ જ્યારે વર્ગમાં આવે છે, જે માસિક વર્ગો આપણે હમણાં શરૂ કર્યા છે એવા દર મહિને થાય, એને કાંઈ જ નથી આવડતું, તો તમે પહેલા દિવસથી એને શું શીખો? 10 દિવસમાં માણસ સંસ્કૃત બોલતો થઈ જાય તો તમારી પાસે એવી કોઈ જાદુઈ લાકડી છે કે તમે ફેરવો છો કે સંસ્કૃત સામેવાળાને આવડી જ જાય, મને નથી આવડતું મને આવડી જાય, કે પછી તમે એની સિસ્ટમેટિકલી જે આખી વ્યવસ્થા છે તમે શું શીખવાડો? 10 દિવસમાં તમે એવું શું આપી દો છો, એવી કઈ ટેબ્લેટ આપી દો છો એ માણસ સંસ્કૃત બોલતો થઈ જાય?
જી
એટલે મારે સમજવી છે તમારી ઢબ.
જી, હું તમને એમનો એક દાખલો જ આપી દઉં.
જી,
મમ નામ કાંતિ, મમ નામ કાંતિ, ભવતઃ નામ કિમ?
બરાબર. સમજી ગયો.
મમ નામ કાંતિ, ભવતઃ નામ કિમ?
બરાબર. મારું નામ કાંતિ છે, તમારું નામ શું છે?
જી, ખૂબ સરસ. તો આ જે છે અભિનય સાથે, અભિનય સાથે જો સંસ્કૃત છે ને એવી ભાષા છે કે એ આજે અમે ભણાવીએ છીએ એક તદ્દન વૈજ્ઞાનિક પદ્ધતિથી ભણાવીએ છીએ, જેમાં અભિનય પોતે પોતાનો જવાબ આપે છે.
હમ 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 બરાબર.
પહેલા જ વિદ્યાર્થી જે અમારી સામે જે સંસ્કૃત અનુરાગીઓ બેઠા છે એમને પહેલા જ એમનો ઉત્તર મળી જાય છે, મમ નામ કાંતિ.
હમ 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 બરાબર.
એટલે એમને લાઈટ થશે કે આવું જ બોલવાનું છે આપણે, મમ નામ, પછી ત્યાં પોતાનું નામ જો.
હમ
એટલે આ રીતે અભિનય દ્વારા એ અમે એમને સંસ્કૃત શીખવાડતા હોય છે.
હમ
અને બીજી જે આપણી ઘર વસ્તુ જે છે, વપરાશમાં આવતી વસ્તુઓ છે, તો એમને એમના નાના નાના રમકડા જેવા આપણે જે એમના જે આપણે જે વસ્તુઓ છે એ લઈ અને એમને દર્શાવીએ છીએ.
હમ હમ અચ્છા. હમ હમ
જેમ કે આ છે લેખની, તો એમને ખબર છે કે આ લેખની એટલે આ પેન છે, અને પેન બોલ પેનને આપણે લેખની કહીએ છીએ.
બરાબર. પેન. હમ
તો એવી જ રીતે જેમ કે ઉપનેત્રમ, તો એમને ખબર છે કે આ ઉપનેત્રમ એટલે ચશ્મા કહેવાય છે.
હમ ચશ્મા.
તો આવી રીતે એને દર્શાવી અને અભિનય સાથે એમને અમે સંસ્કૃત શીખવાડી છે. એટલે સરળતાથી 10 દિવસમાં આપણે વ્યવહાર, જેમ આપણે અત્યારે ગુજરાતીમાં વાત કરી રહ્યા છીએ, એમ 10 દિવસમાં પૂરેપૂરું એ વ્યવહારિક જ્ઞાન સંસ્કૃતમાં લઈ શકશે.
બરાબર. વાહ. અચ્છા, કોઈ વ્યક્તિને આવવું છે તેના માટેનું ક્રાઇટેરિયા એટલે એના ધોરણો શું, ઉંમર કઈ હોવી જોઈએ, આટલો અભ્યાસ હોવો જોઈએ કે નહીં, એ પણ થોડી માહિતી આપી દો.
જે માનો કે કોઈ વ્યક્તિને આવવું છે તો એમને સંસ્કૃત આવડતું જ નથી.
હમ હમ
ઘણા એવા લોકો હોય છે કે જેને અમુક, જેમ કે વિઠ્ઠલભાઈ છે, તો વિઠ્ઠલભાઈ અમારે એ તો એ પેલી
હમ <laughs>
સિવિલ એન્જિનિયર.
આપણે હા સિવિલ એન્જિનિયરના જે માણસ છે, તો એમને તો સંસ્કૃત ક્યાંય ટચમાં જ નથી.
જી, સિવિલ એન્જિનિયરિંગ કરેલ. હમ બરાબર છે.
એ હા, ગણિત વિજ્ઞાનના માણસ છે, તો એમને સંસ્કૃત શીખવાડવું છે તો એ પણ આવી શકે છે.
ગણિત વિજ્ઞાનના માણસ છે. હમ
એટલે આમાં જે છે વર્ષ 12 થી માંડી અને 85 વર્ષના કોઈ પણ સંસ્કૃતના પૂર્વ જ્ઞાનની આવશ્યકતા નથી, એટલે કોઈ પણ આવી શકે.
હમ હમ બરાબર. વાહ, ખૂબ સરસ. વિઠ્ઠલભાઈ, એટલે હવે તો એ જ વાત પૂછી લઉં જે કાંતિભાઈ જેનો ઉલ્લેખ કર્યો, ગણિત વિજ્ઞાનના માણસ, એન્જિનિયરિંગ કર્યું, તમારે સંસ્કૃતને કંઈ ખાસ એવી લેવા દેવા ના હોય, 8મા 9મા 10મામાં જેમ અમે ભણ્યા એમ તમે અમારી પહેલા ભણી ગયા હશો, તો પછી તમને આમાં રસ કેમ લાગ્યો સંસ્કૃતમાં? અથવા તો તમે તો અત્યારે સંસ્કૃત ભારતીના ગુજરાતના ટ્રસ્ટી છો, રાજકોટના અધ્યક્ષ છો, તો આમાં તમે એકાએક સિવિલ એન્જિનિયરિંગમાંથી નકશા દોરતા દોરતા આમાં મમ નામ એમાં કેવી રીતે આવી ગયા?
એમાં એવું છે કે ભગવદ્ ગીતા વાંચવાનો અને પુરાણો વાંચવાનો અને વેદો વાંચવાનો મને શોખ હતો. એટલે રાત્રે વેદો વાંચતા હોય તો એના શ્લોકો સમજાય નહીં.
હમ
એટલે અહીંયા પૂર્વીબેન કરીને આપણા બેન છે, એ તંતી પાર્કમાં ગીતાના રેગ્યુલર ક્લાસ ચલાવે છે. અમે ક્લાસ વર્ષો ત્યાં ભરી છીએ અને અમે ઋષિકેશમાં શિબિરો કરી છે વેદાંતની, ત્યાં શંકરાચાર્ય પરંપરામાં.
બરાબર. હમ બરાબર.
તો પછી સંસ્કૃત આવડતું નહોતું, શ્લોકો સમજાતા નહોતા. એટલે એક વખત યુનિવર્સિટીમાં જે જાહેરાત આવી કાંતિભાઈને, એટલે મેં કોર્સ કર્યો.
અચ્છા.
પછી આપણે રેગ્યુલર કોર્સ કર્યો અને મને વધારે ફાવી ગયો. એટલે સંસ્કૃત ભારતીમાં સંઘની દ્રષ્ટિએ મને જવાબદારી સોંપી કે તમે નિવૃત્ત છો, હું સેવા નિવૃત્ત છું, એટલે તમે આ કામ સંભાળો, હું ફ્રી છું.
હમ
અને ઘણા બધા ટ્રસ્ટોમાં ક્યાંય કામ કરું છું, પણ હમણાં સમાજના ટ્રસ્ટોમાંથી કામ ઓછું કરી અને આમાં ધ્યાન આપવાનું ચાલુ કરું. કે સોમનાથ અતિથિ ગૃહ છે લેવા પટેલ સમાજનું, એમાં હું ટ્રસ્ટી છું.
હમ બરાબર.
અને રાજકોટમાં culture foundation, Sardar Patel culture foundation, એમાં પણ હું ટ્રસ્ટી છું, પણ એમાં પાયોનિયર ટ્રસ્ટી છું વર્ષોથી.
હમ
એટલે ઘણા ટ્રસ્ટમાં કામ કરતો હતો. પછી આમાં સેવા નિવૃત્તિ, એટલે સેવાની દ્રષ્ટિએ પછી મને લાગ્યું કે આ સંસ્કૃત ભારતીનું કામ કરવું જરૂરી છે.
હમ
એટલે સૌરાષ્ટ્ર ને કચ્છમાં મારો પ્રવાસ રહે છે અને ગમે તે કાર્યક્રમોમાં જવાનું થાય છે.
વાહ વાહ, ખૂબ સરસ. કાતર સાહેબ, સામાન્ય રીતે વિદ્યાર્થી જ્યારે આઠમા ધોરણમાં સંસ્કૃત પહેલી વાર આવતું હોય છે, એટલે હવે સિસ્ટમ કદાચ અલગ હશે, પણ આપણે જ્યારે ભણતા ત્યારે આઠમામાં સંસ્કૃત પહેલી વાર ફેસ કરવાનું આવતું. તો વિદ્યાર્થીને આઠમું, નવમું, દસમું 3-4 વર્ષ ભણે, કોઈ 11મું 12મું ભણે, તો ત્યાં 4-5 વર્ષમાં સંસ્કૃત અઘરું લાગે.
કદાચ ત્યાં વ્યાકરણને કારણે અઘરું લાગતું હશે કે બીજા જે પણ કારણો હોય તે. અને આ વર્ગોમાં સંસ્કૃત ભારતીના 10 દિવસના વર્ગોમાં સંસ્કૃત આટલું બધું સહેલાઈથી શીખી જવાય, તો એનું કારણ શું? બંને વચ્ચે ફરક શું છે? ત્યાં 3-4 વર્ષમાં સંસ્કૃત અઘરું લાગ્યું હોય, આપણે 10 દિવસમાં સારી રીતે બોલતા કરી દઈએ છીએ. તો વ્યાકરણ વગર સંસ્કૃત સહેલું થઈ જાય છે એનો અર્થ એવો હું સમજુ કે પછી ત્યાં થોડું લેન્ધી પ્રોસેસ છે અથવા તો પાઠ્યક્રમમાં થોડું કરવું પડતું હોય છે એ રીતે એને પરીક્ષા દેવાની છે વિદ્યાર્થીને એટલે, અથવા એને પણ સહેલું કરી શકાય છે આવતા દિવસોમાં?
ના, હા, એને સહેલું કરવા માટે અત્યારે NEP 2020 પ્રમાણે આપણે જોઈએ છે, નવી શિક્ષણ નીતિ પ્રમાણે, તો એનું જે પાઠ્યપુસ્તક છે આખું એ સંસ્કૃત ભારતીના કાર્યકર્તાઓ અને સંસ્કૃત બોર્ડના જે અધિકારીઓ છે એમને એના સંયુક્ત ઉપક્રમે એ નવું પાઠ્યપુસ્તકનું નિર્માણ થયું છે.
જી. હા. હમ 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 હમ.
તો એ જે છે એ ચિત્રો દ્વારા અને ખૂબ સરળ છે, ખરેખર બધાએ જોવા જેવું છે.
વાહ.
હમણાં જ એમનું પ્રકાશિત થયું છે, ખૂબ સરળ છે અને એમાં સાવ સરળ પદ્ધતિ છે.
હમ. બરાબર.
વ્યાકરણનું પ્રમાણ ખરું પણ એ ઓછું, વિવાહ મહાથી માંડીને થોડાક એમાં અમુક અંશો લઈ શકાય છે, પણ વાર્તા સ્વરૂપે અને ચિત્રો દ્વારા પણ એ એમનું આયોજન ખૂબ સરસ થયું છે.
હમ.
એટલે એ સંસ્કૃત જે છે 8 થી 9 એ બધું સાવ સરળ રીતે એમાં આયોજન છે.
પણ
જી જી.
કાંતિભાઈ કીધું ને એ રીતે એમાં એવું છે કે સંસ્કૃત ભણવા માટે અમારા પ્રશિક્ષક છે એ સંસ્કૃત દ્વારા સંસ્કૃત ભણાવે છે.
બરાબર.
જ્યારે ઇંગ્લિશ ભણતા હોય તો ઇંગ્લિશનો ટીચર કેમ ઇંગ્લિશ માધ્યમથી જ ભણાવે, એમ સંસ્કૃત કોઈને ભણાવવું હોય તો બીજા જે શિક્ષકો છે ને સંસ્કૃત પૂરું આવડતું નથી હોતું, એટલે ગુજરાતી માધ્યમથી સંસ્કૃત ભણાવે છે.
હમ હમ. સંસ્કૃત ભણાવતા હોય, બરાબર છે.
એટલે જે આપણા પ્રશિક્ષકોને એ જ ટ્રેનિંગ આપી છે અમે અત્યારે ગુજરાતમાં નવી શિક્ષણ નીતિમાં એ જ સિસ્ટમ રાખી છે અને અમે આયોજન કરાવી છે કે સંસ્કૃતનો શિક્ષક સંસ્કૃત ભણાવે તો સંસ્કૃત માધ્યમથી જ ભણાવે તો એ જલ્દી શીખે અને જલ્દી આવડશે.
હમ. બરાબર.
એમ.
જી, ખૂબ સરસ, ખૂબ સરસ પ્રયાસ છે. અચ્છા, અત્યાર સુધીમાં આપણે રાજકોટમાં જે રીતના વર્ગો લીધા છે તો એમાં કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો અથવા કેટલા વિદ્યાર્થીઓ સંસ્કૃત બોલતા થયા? કારણ કે અંતે સંસ્કૃત ભારતીનો પ્રયાસ છે કે સંસ્કૃતનો વ્યાપ વધે, લોકો બોલતા થાય, સંસ્કૃત જાણતા થાય. તો અત્યાર સુધીમાં રાજકોટની આપણે વાત કરીએ, રાજકોટના વર્ગોની, તો લગભગ કેટલા વિદ્યાર્થીઓ એનો લાભ લીધો અથવા તો બોલતા થઈ ગયા
જી, રાજકોટમાં લગભગ 300થી 350 જે વ્યક્તિઓ છે, વિદ્યાર્થીઓ છે, એમણે આ સંસ્કૃત સંભાષણ વર્ગોમાં ભાગ લીધો છે.
વિદ્યાર્થીઓ? વાહ. હમ
અને હાલ અત્યારે સંસ્કૃતમાં બોલતા હોય એવા ધારા પ્રવાહને બોલતા હોય રાજકોટમાં 16 જણા એ જે છે એ સંસ્કૃતમાં વાતચીત કરી શકે છે.
હમ. અચ્છા, વાહ. 16 લાખની વસ્તીમાં 16 જણા તો એવા છે જે સંસ્કૃતમાં વાતચીત કરી શકે છે.
<laughs> હા જી.
પણ ખરેખર તો પંડ્યા સાહેબ આખા દેશમાં જોઈએ તો 6 ગામ તો એવા છે કે જે આખું ગામ સંસ્કૃતમાં બોલતું હોય છે અને ગિનીઝ બુક ઉપર વર્લ્ડ રેકોર્ડમાં છે અને એ અભ્યાસ છે દક્ષિણ ભારતમાં.
જી જી, સાઉથમાં, જી જી, દક્ષિણ ભારતમાં. હા હા, બિલકુલ સરસ. અચ્છા વિઠ્ઠલભાઈ, આવતા દિવસોમાં આપણે શું કરવા જઈ રહ્યા છીએ? સંસ્કૃત ભારતી ગુજરાત અથવા તો આપણું મુખ્ય યુનિટ છે અથવા તો આપણે રાજકોટ, અથવા તમે જે જ્યાં પણ જોડાયેલા છો, ટ્રસ્ટી છો જ્યાં પણ સંસ્કૃત ભારતીમાં, હવે સંસ્કૃત ભારતી શું કરવા જઈ રહ્યું છે? કોઈ નવા પ્રોજેક્ટ છે અથવા તમારા મનમાં કોઈ એવો વિચાર છે, ભલે ફળીભૂત વિચાર થાય ત્યારે પણ આપણે આવું કરવું છે, આવું કરવું છે, આવું આવું કરવાની ગણતરી છે?
અત્યારે ખરેખર તો સંસ્કૃત જ્યારે નાની ઉંમરના બાળકો હોય ને એ શીખે ને એ એને જિંદગીભર યાદ રહે અને વધુ વધુ શીખી શકે અને આગળ શીખવાની ઈચ્છા થાય. એટલે અમે બાલ કેન્દ્રો બે ચાલુ કર્યા છે.
વાહ
અત્યારે બે બાલ કેન્દ્ર ચાલે છે, અંબાજી કડવા પ્લોટમાં એક છે અને એક બીજી જગ્યાએ બે બાલ કેન્દ્રો ચાલે છે. અમે વિચાર એવો કરીએ છીએ કે હોળવે એક એક બાલ કેન્દ્ર ચાલે, જ્યાં આંગણવાડી ચાલતી હોય ત્યાં અમારું શિક્ષક જાય અને બાળકોને પ્રાઇમરીથી એને સંસ્કૃત શીખવાડે, નાનપણથી સંસ્કૃત શીખવાડે, સંસ્કૃતમાં એને રમત ગમતો કરાવે, સંસ્કૃતમાં એને શીખવાડે, એટલે એનાથી છે ને રુચિ જાગે ને રુચિ જાગશે તો જલ્દી શીખશે.
વાહ, ક્યા બાત.
પાછો એટલો અઘરો વિષય તો છે નહીં.
બિલકુલ.
એમ 4 ધોરણથી જો છોકરો સંસ્કૃતમાં રસ લેવા માંડે ને તો ઠેઠ સુધી આવડી જાય. એટલે એવી એક ઈચ્છા છે. અને બીજું સમાજમાં જેટલા બને ને એટલા અમે વિચાર કરીએ છીએ કે વધુ વધુ શિબિરો થાય એમ.
વાહ. હમ
એટલે એવો ટાર્ગેટ છે કે જેટલા પ્રશિક્ષકો છે એટલા વધુ વધુ 10-15 શિબિરો સમાજમાં રાજકોટમાં થાય તો લોકો એની સાથે પરિચિત થઈને સંસ્કૃત શીખતા થાય એવી અમારું આયોજન છે.
એટલે સંસ્કૃત ભારતીની ઘણી યોજનાઓ છે, જે વિઠ્ઠલભાઈએ કીધું બાલ કેન્દ્ર, પણ એની
જી. હમ હમ
પુસ્તકનું
ઘણી બધી યોજનાઓ, જેમ કે ગૌરવ પરીક્ષા.
હમ
તો ગૌરવ પરીક્ષા છે એ સ્કૂલોમાં, કોલેજોમાં અને સોસાયટીઓમાં પણ એ પરીક્ષાઓ લેવાય છે અને એમનું આખું પાઠ્યપુસ્તક પણ એ આપે છે.
અચ્છા અચ્છા.
અને બીજું છે કે જે લોકો ક્યાંય જઈ નથી શકતા, જેમ કે કોઈ બિઝનેસ કરતા હોય, કોઈ નોકરી કરતા હોય, તો એમની પાસે સમય હોતો નથી આ સંસ્કૃત વર્ગોમાં આવવાનો કે એવો, તો એના માટે પત્રાચાર દ્વારા સંસ્કૃત, જે ઘરે બેઠા સંસ્કૃત, હા, ડિસ્ટન્સ લર્નિંગ.
હમ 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 બિલકુલ, બરાબર છે. હમ હમ ડિસ્ટન્સ લર્નિંગ જે આપણે બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટી, ઇગ્નુ વગેરેમાં ચાલતું હોય છે.
જી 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 અત્યારે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં પણ ચાલે છે.
વાહ. હા, જી જી.
તો એવો જે પ્રયાસ છે એ પત્રાચાર દ્વારા સંસ્કૃત એ પણ એ શીખી શકે છે અને ટપાલ દ્વારા પણ પેપર એ પાછું મોકલી શકે છે ઘરે બેસીને.
હમ હમ વાહ.
અને એ એક પુસ્તક હોય છે એમનું, એ વાંચી અને એ ટપાલ દ્વારા એ એમનું પેપર જે છે એ લખી અને મોકલે સંસ્કૃત ભારતીમાં, તો એમને પ્રમાણપત્ર પણ આપીએ છીએ.
હમ વાહ.
અને બીજી છે સંવાદશાળા.
હમ
પ્રત્યેક મહિનાની 1લી તારીખથી 14 તારીખ સુધી અને 16થી 29 એ મહિનામાં બે વખત 15 15 14 14 દિવસના.
હમ હમ હમ
તો એ જે છે એ ત્યાં નિવાસી હોય છે, એક તો દિલ્હીમાં છે અને એક કાશીમાં છે.
હમ
તો ત્યાં જઈ અને નિવાસી સંપૂર્ણ વાતાવરણ સંસ્કૃતમય, કોઈ પણ નહીં હિન્દી બોલવાની, નહીં આપણી માતૃભાષા બોલવાની, સંપૂર્ણ સંસ્કૃત ભાષામાં આખા વર્ગો ત્યાં થાય છે અને પ્રત્યેક મહિનામાં બે વખત થાય છે.
હમ વાહ વાહ.
તો ત્યાં પણ જવા જેવું છે.
બરાબર. વાહ, ખૂબ સરસ.
અને બીજું છે આપણે સંસ્કૃત સંભાષણ શિબિર.
હમ
તો આવા પ્રકલ્પો સંસ્કૃત ભારતી કરે છે.
વિઠ્ઠલભાઈ, સંસ્કૃત ભારતી સ્વાયત્ત સંસ્થા છે એટલે સરકાર પાસેથી કંઈ ફંડ લેતી નથી, તો આ બધું ચલાવવા માટે કેવી રીતે આપણે મેનેજ કરીએ છીએ?
હા,
એટલે લોકો પાસે ડોનેશન લઈએ છીએ અથવા જે શિક્ષકો છે, પ્રશિક્ષકો જે શિક્ષણ આપે છે, સંભાષણ વર્ગો લે છે, એને એક નાનકડી પુરસ્કારની રકમ કે એવું કંઈ આપણે આપતા હોય, આ બધું ખર્ચ ટૂંકમાં થાય છે, તો એ કેવી રીતે મેનેજ કરીએ છીએ?
સંસ્કૃત ભારતી સ્વાયત્ત સંસ્થા છે.
હમ
અમારા પ્રશિક્ષકો અને કાર્યકર્તાઓ સ્વખર્ચે જ પ્રવાસ કરે છે.
ક્યા બાત.
વાહ.
બધી જગ્યાએ જાય છે. પણ માનો કે કાંઈ કાર્યક્રમ હોય ને એનો ખર્ચ જરૂરી હોય છે તો અમે સ્કૂલોમાં જઈએ અને સ્કૂલને ફ્રી ઓફ રાખવાનું કહીએ કે અમને અનુદાન આપી શકે એમ નથી, તમે અમને ફ્રી ઓફ સ્કૂલ વાપરો આપો, તો એ સ્કૂલમાં મિટિંગો કરો, જગ્યા માગીએ.
હમ. જગ્યા આપણે માગીએ. હમ
અને ત્યાં કોઈ સંસ્કૃત ભારતીના અનુરાગી હોય, જે કોઈ વેપારીઓ કે મોટા સમાજના અગ્રણીઓ, તો એ અમને ડોનેશન આપે છે અને એના દ્વારા અમે ભોજનની વ્યવસ્થા કરી.
હમ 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 હમ
એટલે અમારી મિટિંગ હોય ત્યારે અમે બધી સ્વખર્ચે જ કરીએ છીએ. આમાં ડોનેશન તો ક્યારેક જે જમવા પૂરતું માગવું પડે તો જ માગીએ, બાકી કાર્યકર્તાઓ કોઈ કોઈ પ્રકારની ફી ક્યાંય લેતા નથી અને ટીએડીએ જેવું સરકારી જેવી કોઈ વ્યવસ્થા હોતી નથી.
હમ.
સ્વ ખર્ચે જવાનું, સ્વ ખર્ચે આવવાનું ને ડોની તરીકે બધા કામ કરતા હોય છે.
ક્યા બાત.
પૂરેપૂરા લોકો આમાં સંમત હોય છે.
બરાબર. બહુ સરસ. આ એક બહુ મોટી સેવા તમે સંસ્કૃત ભાષાની ને લોકોની કરી રહ્યા છો સંસ્કૃત ભારતીના માધ્યમથી, જે પણ લોકો આમાં સંકળાયેલા છે. કાંતિભાઈ, પહેલી તારીખથી જ વર્ગો શરૂ થયા છે, 1 ઓગસ્ટથી રામકૃષ્ણ આશ્રમમાં.
જી જી
તો ત્યાં સ્વામીજી નિખિલેશ્વરાનંદજી પણ ખૂબ આ વિષયના જાણકાર છે અને બહુ રસ લે છે.
જી
એમને પણ સમાજ સેવાના ઘણા બધા કાર્યક્રમો એ લોકો કરી રહ્યા છે. ત્યાં રેગ્યુલર આપણે વર્ગો કરવાના છીએ અથવા તો ખાલી ઓગસ્ટ પૂરતું જ છે, અથવા ભવિષ્યમાં પણ ત્યાં કરશું, અથવા ભવિષ્યમાં ક્યાં કરવાના છીએ? કોઈ અનુરાગી જાગે, આ ઇન્ટરવ્યુ અત્યારે લાઈવ જોઈ રહ્યા છે લોકો, એમાંથી કોઈ જાગે અથવા ભવિષ્યમાં આ ઇન્ટરવ્યુ જોશે અને એને એવી ઈચ્છા થઈ કે ભાઈ અમારે જોડાવવું છે, અમારી પાસે અનુકૂળતા છે, 10 દિવસનો વર્ગ અમારે કરવો છે, તો આવતા દિવસો માટેનું શું આયોજન છે? બીજું, તમારો સંપર્ક ક્યાં, કોણે, કેવી રીતે કરવો? મારે આવતા મહિને આવવું છે તો હું તમારો સંપર્ક કેવી રીતે કરું?
જી. હવે રામકૃષ્ણ આશ્રમમાં અત્યારે નિયત માસિક સંસ્કૃત સંભાષણ વર્ગ ચાલે છે.
હમ
તો આજથી પહેલી તારીખથી માંડી અને જ્યાં સુધી પ્રયાસો રહેશે ત્યાં સુધી ત્યાં વર્ગો ચાલુ રહેશે.
હમ. અચ્છા અચ્છા, વાહ.
પ્રત્યેક માસે 1થી 10 તારીખ સાંજના 4:30થી 6:30 એમ 2 કલાક પ્રત્યેક માસની પહેલી તારીખથી 10 તારીખ સુધી વર્ગો ચાલુ રહેશે.
હમ. ઓકે. હમ
બીજું, તમારે સંસ્કૃત શીખવું છે તો તમારે તમારી સોસાયટીમાં, માનો કે તમે ત્યાં સોસાયટીમાં રહો છો અને તમારે સંસ્કૃત શીખવું છે તો અમારો સંપર્ક કરો સંસ્કૃત ભારતીનો, અને અમને કહી અને તમે ત્યાં ખાલી 25થી 30 વ્યક્તિઓ અમને કરી દો તો અમે સંસ્કૃત સંભાષણ વર્ગો ચલાવીએ.
હમ હમ. જી, અચ્છા, સંસ્કૃત ભારતીનો સંપર્ક ક્યાં કરવો? માનો આપણી કોઈ ઓફિસ છે, આપણે કોઈ નંબર છે, અથવા કોઈ આપણી વેબસાઇટ છે, અથવા માનો કે કોઈને કરવો છે, રાજકોટમાંથી ઘણા લોકો એવા નીકળશે જેને આમાં રસ છે, તો રામકૃષ્ણ આશ્રમે સંપર્ક કરે અથવા આપણી કોઈ ઓફિસ છે કે કોઈ સંપર્ક સૂત્ર કે વેબસાઇટ વગેરે કંઈ?
વેબસાઇટો છે બધી.
જી, વેબસાઇટ છે સંસ્કૃત ભારતી ગુજરાત, એવું કરશો એટલે વેબસાઇટ આવી જ જશે.
ઓકે, એના ઉપરથી મળી જશે.
અને બીજું એક રામકૃષ્ણ આશ્રમમાં પણ આપણે સંપર્ક કરી શકીએ.
ઓકે, સરસ.
દર્શક મિત્રોને પણ ખાસ હું અપીલ કરી દઉં karuna અમારા માધ્યમથી કે સંસ્કૃત વિષયમાં તમે રસ લ્યો છો તો તમારે ચોક્કસ આ વર્ગો કરવા જ જોઈએ. નથી લેતા તો આવતા દિવસો માટે તમારા બાળકો માટે પણ આ વર્ગો તમારે કરવા જોઈએ, તમારા બાળકોને પણ આમાં જોડવા જોઈએ, કારણ કે આવતા દિવસો છે સંસ્કૃતના છે. બીજું, કમ્પ્યુટરની ભાષા પણ મૂળભૂત રીતે સંસ્કૃત છે, એ વાત હવે પ્રૂવ થઈ ગઈ છે, સાબિત થઈ ગઈ છે. વિઠ્ઠલભાઈ, કાંતિભાઈ, તમને બંનેને ખાસ મારી પાસે જે માહિતી છે થોડી મારે પૂછવી છે કે સંસ્કૃત બોલતા પરિવારો, એવું સંસ્કૃત ભારતીમાં એક વિધાન છે કે ભાઈ સંસ્કૃત બોલતો પરિવાર, જેના પરિવારમાં ઓછામાં ઓછા બે સભ્યો સંસ્કૃતમાં વાતચીત કરતા હોય ઘરમાં દિવસ દરમિયાન, એવા પરિવારોની એક આપણે અલગ એક ઓળખ હોય છે. તો તમારા બંનેના પરિવારો એવા છે જે સંસ્કૃત બોલતા, થોડી થોડી વાત એના ઉપર પણ કરી દો. પેલા વિઠ્ઠલભાઈ, પછી કાંતિભાઈ.
સંસ્કૃત પરિવારો ગુજરાતમાં તો ઘણા છે, એમાં નાના બાળકો પણ બોલતા હોય છે. અને ગુજરાત સાહિત્ય એકેડમી છે ને, એને હમણાં મહિનો દિવસ પહેલાં સન્માન કર્યું હતું આવા પરિવારોનું.
અચ્છા, ક્યાં વાત,
એમાં રાજકોટના અમારા હિનાબેન કરીને બે કુટુંબ અને કાંતિભાઈનું બધાનું સન્માન હતું.
વાહ વાહ,
એટલે પરિવારો તો ખૂબ તૈયાર થાય છે હવે. આ તો બને છે એવું કે અમે પાછળથી માનો કે મેં તો નિવૃત્તિ પછી સંસ્કૃત એટેચ કર્યું, ઘરવાળીને સંસ્કૃત આવડતું, અમે બે સંસ્કૃત શીખ્યા.
ખૂબ સરસ,
પણ છોકરો તો એસએનકેમાં ભણીને આગળ ગયા હોય, એન્જિનિયર થયા હોય, એટલે એને તો હવે સંસ્કૃત શીખવું શકે ન હોય, એ તો ધંધામાં હોય. એટલે એવી રીતે બબે માણસ પણ બે ઓછામાં ઓછી વ્યક્તિ બોલતા એવા સંસ્કૃત પરિવારો ઘણા છે રાજકોટમાં ખૂબ છે.
બરાબર, વાહ, ખૂબ સરસ, વાહ. જી કાંતિભાઈ.
જી, સંસ્કૃત કુટુંબ વિઠ્ઠલભાઈનું છે અને રાજકોટમાં મારું કુટુંબ છે, સંસ્કૃત કુટુંબ છે.
વાહ વાહ
મારા ઘરમાં મારા પત્ની અને મારો એક નાનો બાળક છે, એ સંસ્કૃત, અમે ત્રણ જણા સંસ્કૃતમાં વાતચીત કરતા હોઈએ છીએ.
વાહ વાહ, ખૂબ સરસ, વાહ, ખૂબ સરસ. અચ્છા, તમે કામ સરસ કરો છો વિઠ્ઠલભાઈ, કાંતિભાઈ, તમે અને તમારી સાથે જોડાયેલા બધા લોકો. પણ કોઈક રીતે સંઘની એક પરંપરા છે, હું જાણું છું બહુ, હું પણ નજીકથી, એટલે પ્રચાર ઓછો કરવો, પ્રસાર ઓછો કરવો, બહુ જાહેરમાં ના કામ કરવું, પણ એને એમ કે ગાય વગાડીને કેવું નહીં, એક પરંપરા છે સંઘની, હું જાણું છું. પણ હવે માત્ર બોર વેચવા માટે બોલશું તો નહીં ચાલે, બૂમ પણ પાડવી પડશે. સારું કામ કરો છો એ તો બરાબર છે, પણ ખૂણામાં બેસીને કરશો તો કોઈને ખબર નહીં પડે. માધ્યમોની વચ્ચે આવવું પડશે, તમારી સાચી વાત કરવી પડશે. નેગેટિવિટીનો પ્રચાર બહુ થઈ રહ્યો છે ત્યારે તમારે પોઝિટિવિટીનો પ્રચાર કરવો પડશે. આજે એ પ્રયાસ અમે કર્યો છે તમને બોલાવીને. ખાસ તો તમે બંને તમારા વ્યસ્ત શેડ્યુલમાંથી આવ્યા, આટલી સરસ વાતો અમારા પ્લેટફોર્મ પરથી કરીને અમારા લાખો દર્શકો આ ઇન્ટરવ્યુ અત્યારે કેટલાય જોઈ રહ્યા છે, હજી જોવાના છે. એમને એક સરસ સંસ્કૃત શું છે, કેવી રીતે શીખી શકાય અને આપણી બાજુમાં જ શીખી શકાય છે એ વાતની આજે જાણ થઈને મને લાગે છે કે હવે ઘણા બધા પરિવારો, ઘણા બધા લોકો તમારી પાસે શીખવા માટે આવશે. તમારો બંનેનો એક એક સંદેશો અથવા તમારા બેમાંથી કોઈ એક વ્યક્તિનો સંદેશો અમારા દર્શકોને આપી દો.
સંદેશો આપું છું કે સંસ્કૃત ભારતીનો એક પ્રકલ્પ છે કે ગૌરવ પરીક્ષા.
જી.
એ સ્કૂલોમાં જેટલી સ્કૂલો ચાલે છે, સ્વનિર્ભર સ્કૂલો, એના વિદ્યાર્થીઓ પાસે ગૌરવ પરીક્ષા દેવડાવવાની. એટલે એમાં ગૌરવ પરીક્ષાનું હેન્ડલિંગ અમારું અમદાવાદથી થાય છે, કર્ણાવતીથી.
બરાબર. ઓકે.
એ લોકોને પૂરતું સાહિત્ય આપવામાં આવે, પછી ઓનલાઈન અહીંયા પેપર આપવામાં આવે, એ પેપર ભરી અને પરીક્ષા દેવાની. લાસ્ટ યરમાં આપણે ગૌરવ પરીક્ષામાં રાજકોટની તમામ સ્કૂલો આવરી લીધી હતી.
વાહ વાહ.
ઓછામાં ઓછા 10,000 વિદ્યાર્થી ખાલી રાજકોટમાંથી ગૌરવ પરીક્ષા દીધેલી છે. એટલે હજી હું એવું ઈચ્છું છું કે રાજકોટની તમામ સ્કૂલો છે, સ્વનિર્ભર શાળાઓ હોય, અમારી ગૌરવ પરીક્ષાઓનું ફોર્મ ભરે અને એના વિદ્યાર્થીઓને સંસ્કૃત થોડુંક શીખવાડી અને ગૌરવ પરીક્ષા આપે, એવો અમારો
વાહ. જી જી. વિઠ્ઠલભાઈનો સંદેશો છે શાળાના બાળકોને ગૌરવ પરીક્ષા આપે.
પ્રયત્ન છે.
જી કાંતિભાઈ.
હું એક શ્લોક સાથે હું સંદેશો આપું કે જાનાતિ વિવિધા ભાષા જાનાતિ વિવિધા કલા આત્માનમ નેવ જાનાતિ યો ન જાનાતિ સંસ્કૃતમ.
વાહ.
જે વિવિધ ભાષાઓમાં પારંગત હશે, વિવિધ કલાઓમાં પારંગત હશે, પણ ખરેખર તે આત્માને નથી જ જાણી શકતો જે સંસ્કૃત નથી જાણતો.
વાહ.
માટે આપ બધા શ્રોતાગણોને હું કહું છું કે રામકૃષ્ણ આશ્રમ નિયત માસિક સંસ્કૃત સંભાષણ શિબિરમાં જોડાઓ અને સંસ્કૃતમાં વાતચીત વ્યવહાર કરતા થાઓ.
તો દર્શક મિત્રો, વિઠ્ઠલભાઈ વાગડિયા અને ડૉક્ટર કાંતિભાઈ કાથડે સંસ્કૃત ભારતીનો જે પ્રકલ્પ છે સંસ્કૃત સંભાષણ વર્ગો, અને સંસ્કૃત ભારતી સંસ્થા શું છે, કેવી રીતે કામ કરે છે, ક્યાં કામ કરે છે, કેવા પ્રકલ્પો છે, કેવી યોજનાઓ છે અને અત્યારે કઈ રીતે કામ થઈ રહ્યું છે, એક બહુ મોટું કામ એક ભાષાના ઘડતરનું, ને આપણે જ ક્યાંક ને ક્યાંક હવે ચૂકી ગયા છીએ, ભૂલી ગયા છીએ, એ ભાષા તરફ પાછા લઈ જવાનું કામ સંસ્કૃત ભારતી અને આ એમના કાર્યકરો કરી રહ્યા છે. આપણને સૌને આ વિષયમાં રસ પડે જ એવો વિષય છે અને આપણે સૌ જોડાઈએ આવતા દિવસોમાં એવી લાગણી સાથે ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.